करम का क्या कहना।
સામાજિક કાર્યકર અને પોતાના બેબાક પ્રભાવને માટે જાણીતા સોહેલ ચિસ્તિયા આજે દીવ મિરર ટીમ પાસે ઉપસ્થિત છે અને સિરાજ બાવાના દરગાહ ઉર્સ પ્રસંગે આપણી વચ્ચે આવ્યા છે, તો સમાજને શું સંદેશો આપે છે જાણીશું.
અલ્લાહ વબરકાતો. આજે આણંદની સરજમીન ઉપર હઝરત હાજી સૂફી સિરાજુદ્દીન બાવાનો ચોથો ઉર્સ મુબારક છે. હાજી સૂફી સિરાજુદ્દીન બાવા એક એવી હસ્તી કે જેમના વાલિદ સાહેબ જેઓ યુપીમાં અછનેરા મુકામે તેમનું મજાર શરીફ આવેલું છે અને સૂફી સિરાજ બાવા એક શાંતિ અને એકતાનો સંદેશ પૂરા હિન્દુસ્તાનમાં, જેમ કે એમપી, યુપી, રાજસ્થાન અને ગુજરાતમાં લાખોની તાદાદમાં તેઓના મુરીદો આજે આણંદ મુકામે તેમના ઉર્સ મુબારકમાં આજે સંદલનો દિવસ છે ત્યારે તેમની હાજરી આપવા માટે આવેલા છે. તો હું ફક્ત એક જ સંદેશો આપીશ કે આપણા સમાજના તમામ લોકોએ આપણા હઝરત સિરાજ બાવાના નકશે કદમ ઉપર તેમના મુરીદોએ ચાલવું જોઈએ. સૂફી વિચારધારાથી ચાલનારા હઝરત સૂફી સિરાજ બાવાના તમામ મુરીદો અને તમામ મુસ્લિમ સમાજો તેમની વિચારધારાથી શાંતિ અને સલામતી સાથે એમની જે વિચારધારાથી તેમનો સંદેશો હતો તેનો આપણે પ્રચાર પ્રસાર કરવો જોઈએ અને દરેક સમાજને સાથે લઈ પોતાની એક આગવી ઓળખ જે હોય તેમણે ઊભી કરી છે તેનો આપણે વધારે પ્રચાર કરવો જોઈએ. અને બસ મારી આજના મુકદ્દસ દિવસે બધાને એક જ દુઆ, આપણો હિન્દુસ્તાન અમન અને ભાઈચારા સાથે વિશ્વમાં ડંકો વગાડે. બસ એ સાથે અસ્તુ, જય હિન્દ, જય ભારત.